હાલો મિત્રો, કેમ છો? તો લાગે છે બધા મજામાં જ છે. આજ હું જાઉં છું માળવાળી મેલડી માએ, મેલડી માના દર્શન કરવા. તો અમારો વિડીયો આગળ તક જોતા રહીજો. અમે તમને મેલડી માના દર્શન કરાવવાના છીએ અને ત્યાં કઈ રીતે મેલડીમાં મળ્યા છે, કઈ રીતે છે, એ બધું હું તમને આગળ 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 હું તમને દેખાડતો જઈશું. અમે પહોંચી ગયા છીએ મેલડી માએ, માળવાળા મેલડી માએ. પણ વરસાદ છે એટલે હાલ એવું છે નહીં, રસ્તો હાવ ખરાબ છે.
અને
અને અમારે રાજુભાઈ અવળા અવળા હલાવે છે, કારણ કે માટી હાવ શીકણી છે ને એટલે નથી હલાય એવું. ગદરો બહુ થઈ ગયો છે વાડીમાં છે ને એટલે.
મેલડીમાનું મંદિર તો ચંદુભાઈ સામે છે જ તે, પણ શું ટુ વ્હીલર આપણું અહીંયા પહોંચે એવું છે નહીં.
હા, હમ
એના હિસાબે અમે હાલીને જઈએ છીએ. ગાડી અમે રસ્તામાં મૂકી છે. શું ગાડી હાલે એવી પોઝિશન છે.
હમ તો તમારે દર્શન કરવા આવવું હોય ને તો તમારે પહેલાં રોડે ગાડી મૂકવી પડશે અને પછી અહીં આવજો, કારણ કે બે બાજુ નાળા છે ને, એટલે વરસાદ ઉપર સારો થયો હોય કદાચ છે ને, એટલે નાળામાં મોટરસાઇકલ નીકળશે નહીં તમારું. એટલે તમારે ફરજિયાત રોડે મોટરસાઇકલ મૂકીને આવવું પડશે. અને અહીંયા સંપલ પહેરીને નથી હલાય એવું, એટલે સંપલ કાઢીને પછી જ હાલજો. જો કે અત્યારે થોડુંક સારું છે, હાલે એવું છે, પણ વરસાદ થશે એટલે હાલે એવું અહીંયા નહીં રહે, એટલે સંપલ કાઢીને તમારે આવવું પડશે.
કટ કટ.
હવે જો આ મેલડીમાનું મંદિર છે, અહીંયા અમે હાલીને પહોંચી ગયા છીએ અત્યારે મેલડીમાના મંદિરે દર્શન કરવા. એટલો ખાંધો છે જો, કારણ કે વરસાદ આવે ને એટલે કાળી માટી છે, માટી છે ચીકણી, એટલે ખાસ ધ્યાન રાખવું, હલાય એવું નથી. જો આ બધું આખો શેઢો લીપી નાખ્યો માણસો હાલી, ઘણું માણસો અહીંયા આવે છે દર્શન કરવા મેલડીમાના. તો ચાલો હું તમને આગળ આગળ વિડીયોમાં દેખાડું છું અને મારા વિડીયોમાં જોતા રહીજો. આ મેલડીમાં છે, મેલડીમાના દર્શન તમને કરાવ્યું છે અત્યારે અમે.
તો.
મેલડીમાં અને અમારા ચંદુભાઈ જો દર્શન કરી રહ્યા છે અને તમે પણ મેલડીમાના દર્શન કરો. અને અહીંયા કહેવામાં આવે છે કે અત્યારે જે આ ભગત છે તેમને મેલડીમાં મળેલા છે. અને બીજા નંબરમાં અહીંયાનું માધ્યમ એવું છે આ મેલડીમાંનું કે આ ભુવાજી એટલું કહે છે કે ભાઈ બબે દીકરા દે આ મેલડીમાં. એટલે અહીંયા લોકો બહુ આવે છે અને રવિવારે જે કાંઈ આયોજન હોય તે રવિવારે રાખે છે ચંદુભાઈ.
અહીંયા પણ પ્રોગ્રામ જ હતો, પણ પ્રોગ્રામ લગભગ આ વરસાદના હિસાબે જ કંઈક બંધ લાગે છે મને.
એટલે પ્રોગ્રામ તો ચંદુભાઈ દર રવિવારે અહીંયાનું માધ્યમ એવું છે કે દર રવિવારે અહીંયા બધા લોકો આવે છે જેને સંતાન ન હોય.
હમ
અને આ મેલડીમાં એટલા જાગૃત છે કે લોકો બધા આ જે કાંઈ આવેલા છે એ બધાને બબે દીકરા આપેલા છે આ મેલડીમાં.
હમ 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 હમ.
એટલે આપણે આગળ માણસોને એ બતાવી કે ભાઈ આ સત્ય છે અને આપણે એમને આગળ બતાવ્યું હોતન કે દીકરા દીધેલા છે, એમના પોસ્ટર પણ છે, એ આપણે આગળ બતાવી.
ના ના, ફોટો આવે. બાક છે ને ગરીબ નથી. આની અંદર જાવ છો તો રાજુ પ્રોગ્રામ પણ થાય છે રવિવારે, તાવા પણ થાય છે આ કણે મેલડીમાં એ રાજુભાઈ.
ચંદુભાઈ, જે આ મેલડીમાંનું કેવું એવું છે આ ભુવાનું એમ કે મેલડી બોલ્યા પછી ફરે નહીં, અને આપણે બેનરમાં બતાવી પણ છે.
હમ હમ હમ
અને આજે એમનું થાપન છે અને સામે કુંડ છે.
હમ હમ. અને આ એમનું બેસવાનું સ્ટેજ છે. સ્ટેજ રવિવારના દી ભુવાજી હોય છે, અત્યારે ભુવાજી નથી એટલે એમનું સ્ટેજ છે. કણે સાઉન્ડ બાઉન્ડ બધું છે, કણે મસ્તીનું છે બનાવેલું, ભગવાનની દયા છે મેલડીમાંની. તો અત્યારે બધા માણસો માનતા આવે છે હવળે હવળે.
સામેથી હાલ આવે છે માનતા. અહીં પણ માનતાવાળા માણસો છે, ઘણા છે આગળ. અત્યારે હજી ચોમાસું છે, પણ રવિવારનું માધ્યમ વધારે હોય છે રાજુભાઈ. મિત્રો, અમે આયા, અમને એમ થયું કે બે બે ઘડી બેહવું છે અહીં કણે. તમે એકદાન આવો, તમને એમ થાય છે કે આ ના જ રહેવું સાહેબ, જવું જ નથી. એટલી જગ્યા સારી છે અને માતાજીની દયા છે. અહીં જે ભક્તો અહીં આવે છે માનતા લઈને, એમની માનતા બધી પૂરી થઈ જાય છે. બીજા નંબરમાં કોઈ સંતાન ન હોય ને સંતાનો જ દે છે, પણ એકદાન બોલ્યા પછી બીજું બોલતા નથી. અને અત્યારે અમે આવ્યા છીએ, પણ ભૂવા અત્યારે નથી, પણ રવિવારે ફરજિયાત ભૂવા હોય છે અને તાવા પણ ઘણા હોય છે અહીં કણે. અને
અહીંયા દર રવિવારે આપણે દર રવિવારે દીનું આયોજન જે કાંઈ હોય એ દર રવિવારે જ હોય ચંદુભાઈ.
હા હા
એવું આપણે અહીંયા ઓલા ભાઈને પૂછ્યું તો એવડે એ લોકો કીધું કે ભાઈ, જે કાંઈ માન્યતા છે એ દર રવિવારે રાખે.
તો અમારા રાજુભાઈ એમ કહે છે કે જે કોઈ વસ્તુ આયોજન ગોઠવે છે તો રવિવારનું માધ્યમ છે, તાવા હોય તો પણ રવિવારે શેડવે છે. એટલે તમારે રવિવારે ફરજિયાત દર્શન કરવા આવવું. કેટલું પબ્લિક છે, કેટલી માન્યતા છે. તમને વિશ્વાસ ન આવતો હોય અત્યારે આ મારા વિડીયો ઉપર, તો ત્યારે તમને વિશ્વાસ બેસી જશે અને તમે માનતા રાખજો, તમારું કામ પણ ફરજિયાત થઈ જાય છે. રાજુભાઈ.
બોલો ને ચંદુભાઈ.
આયા આપણે દર્શન કરવા આવ્યા, તમે દર્શન કર્યો એટલે તમને કેટલો આનંદ મળ્યો?
દર્શન કર્યા પછી એવું થયું કે ના ના, દર્શન આપણે જે કાંઈ કરવા આવ્યા એ આપણા સફળ થયા.
હમ
અને બીજા નંબરમાં આપણે તો અહીંયા જો કે આવ્યા અને બહુ આનંદ થયો આ.
હમ હમ
અને આપણે બધા લોકોને કહેતા રહીશું કે અહીંયા એકવાર રૂબરૂ આવીને દર્શન કરજો અને દર રવિવારે આનું માધ્યમ હોય છે આ મેલડીમાંનું.
હા હા
અને અમારા આવા અવનવા નવા વિડીયો આવતા રહેશે, તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.